કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પાઠવ્યો પત્ર. વિદેશી કપાસની આયાત ડ્યુટી ઘટાડવાના કરવાના નિર્ણય સામે પ્રતાપભાઈ દુધાતે રોષ વ્યક્ત કર્યો. ગુજરાતમાં લાખો હેક્ટર કપાસનું વાવેતર થયું છે, ત્યારે વિદેશી કપાસની આયાત ડ્યુટી ઘટાડો ખેડૂતોના હિતમાં નથી. દેશનો ખેડૂત ખાતર, બીજ, દવા, સિંચાઈની સમસ્યા, પાકના યોગ્ય ભાવ ન મળવાથી ઘેરાયેલો છે. સરકારનો નિર્ણય પાછો ખેંચવાની અને ખેડૂતોના હિતમાં નવા પગલાં ભરવાની માંગ કરાઈ. વિદેશી કપાસની આયાત ડ્યુટી ઘટાડવાનો નિર્ણય રદ કરવાની લાગણીઓ વ્યક્ત કરતા પ્રતાપભાઈ દુધાત. અમેરિકા સામે લાલ આંખો કરવાની વાતો કરનારા વિદેશી વસ્તુઓની હોળી કરવાની રેલીઓ કાઢે છે. કિસાન સંઘ પણ મેદાનમાં આવે ને ભાજપના પોપટ બનીને કામ ન કરે તેવી પ્રતાપભાઈ દુધાતની ટકોર.
ખેતી પ્રધાન દેશની અંદર ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી, આપણા દેશના વડાપ્રધાન. એક સમય હતો, યુપીએની સરકાર હતી અને મનમોહન સિંહને સવારમાં ઉઠીને ગાળો ભાંડવાનું કામ કરતા હતા અને ગુજરાતની જનતાને વાયદો આપ્યો હતો કે ખેડૂતોને હું ડબલ આવક કરી દઈશ. કપાસની આયાત ઉપર 0% ડ્યુટી લગાડી, કેટલા અંશે વ્યાજબી? જે વિસ્તારથી અમે નેતૃત્વ કરીએ, આ વર્ષે લાખો હેક્ટરની અંદર ગુજરાતની સાથે આખા હિન્દુસ્તાનના ખેડૂતોએ કપાસનું વાવેતર કર્યું છે, ત્યારે ખેડૂતોમાં એક માયુસી છે, ભય સતાવી રહ્યો છે. આવનાર દિવસોની અંદર ભાવ જે છે એ તળિયા ઝાટક થાય એવી દિશા સરકારે બતાવી, ત્યારે એક પત્ર લખીને એમને ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કર્યો છે કે હવે ખૂબ જ ગુજરાતને તમે ન્યાયની વાતો કરી હતી, તો શા માટે અન્યાય કરી રહ્યા છો? કપાસ આયાત ડ્યુટી 0%ને તમે નાબૂદ કરો અને ડ્યુટી હતી એની 3 ગણી કરો, તો જ ગુજરાતની સાથે હિન્દુસ્તાનના ખેડૂતના કપાસનો ભાવ રહેશે. અને અમેરિકાની સામે લાલ આંખ કરવાની વાતો કરનાર આ જ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કારની રેલીઓ કાઢતા હતા. તો હું ખેતી પ્રધાન દેશની અંદર કિસાન સંઘને પણ આહવાન કરું કે જાગો, તમે ભારતીય જનતા પાર્ટીના પોપટ બનીને વાતો કરો છો, તો તમે જાગો અને સરકારે જાગે એના માટે પત્ર લખ્યો.